girsomnath જિલ્લાના વેરાવળમાં મેગા demolition ની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી હતી, જેમાં મસ્જિદો, દરગાહ, કબ્રસ્તાન સહિતના ધાર્મિક સ્થળો છે તેમાં demolition મોટા પ્રમાણમાં હાથ ધરવામાં આવ્યું હતું. આને લઈને મુસ્લિમ સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. ત્યારે આ ઘટનાને લઈને હવે દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાથે જ હાલના જમાલપુર ખાડિયાના વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા સહિત વેરાવળના જે મુસ્લિમ સમાજના આગેવાનો છે, જમિયતે ઉલમા હિન્દ સહિતની જે સંસ્થાઓ છે તેઓ મેદાને આવી છે અને આ મામલે હવે girsomnath જિલ્લા કલેક્ટર અને એસપીની મુશ્કેલીમાં વધારો થઈ શકે તે પ્રકારના સમાચાર મળી રહ્યા છે. કેમ કે demolition ની કામગીરીને લઈને હવે Gujarat Highcourt માં એક પિટિશન દાખલ કરવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કેટલા વર્ષોથી અહીંયા લોકો રહેતા હતા, શું વિવાદ છે આ જમીનનો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. girsomnath જિલ્લાના વેરાવળમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરની આસપાસનો એ દિવસ, સવારે પાંચ વાગ્યાનો સમય, girsomnath જિલ્લા પોલીસ વડા, girsomnath કલેક્ટર દ્વારા પંદરસો પોલીસ જવાનના કાફલા સાથે મેગા demolition ની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં છત્રીસ જેટલા જેસીબી, સો જેટલી ટ્રોલીઓ સાથે આ demolition ની કામગીરી હાથ ધરવામાં આવતા દરગાહ, મસ્જિદ તેમજ કબ્રસ્તાન સહિતની જે જગ્યાઓ છે, ધાર્મિક સ્થળો છે તેમાં demolition ની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. આ ઘટનાને લઈને મુસ્લિમ સમાજમાં ભારે રોષ વ્યાપી ગયો છે. વેરાવળની ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં ઘેરા પડઘા પડ્યા છે, જેમાં પાંચસો પાંચસો વર્ષ જૂની દરગાહો અને કબ્રસ્તાનને પણ ડિમોલાઇઝ કરી દેવામાં આવ્યા છે. જોકે આ ઘટનાને લઈને જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે આ ગેરકાયદેસર દબાણ હતું, આ જગ્યા સોમનાથ ટ્રસ્ટની છે અને તેને ધ્યાનમાં રાખીને નોટિસ પાઠવ્યા બાદ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવે મુસ્લિમ સમાજના આગેવાનો છે તેઓ મેદાને પડ્યા છે. દરિયાપુર કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, હાલના વર્તમાન જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા સાથે જમિયતે ઉલમાએ હિન્દ સહિતની જુદી જુદી જે સંસ્થાઓ તેમજ ગીર સોમનાથના જે મુસ્લિમ સમાજના આગેવાનો છે તેઓ દ્વારા હવે કાયદાકીય લડત ચલાવવાની તૈયારી બતાવી છે અને તેમના દ્વારા હાલ જે girsomnath જિલ્લામાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ જે કાર્યવાહી કરી છે તેમના વિરુદ્ધમાં એક જે પિટિશન છે તે દાખલ કરવામાં આવી છે. એટલે demolition મામલે આખી સમગ્ર પિટિશન દાખલ કરાઈ છે, જેમાં જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાનું કહેવું છે કે આ સમગ્ર મેટર ટ્રિબ્યુનલ કોર્ટમાં છે. હાલ આ મામલાને લઈને સ્ટે ત્યાંથી આપવામાં આવ્યો છે, છતાં પણ આ demolition ની કામગીરી કરવામાં આવી છે. એટલું જ નહીં, પાંચસો પાંચસો વર્ષ જૂની જે દરગાહો હોય, કબ્રસ્તાન હોય તેને ડિમોલાઇઝ કરવામાં આવ્યા છે. તેના જ કારણે તેઓ દ્વારા હવે Gujarat Highcourt ના દ્વાર ખખડાવવામાં આવ્યા છે. તેના જ કારણે હવે કહેવાઈ રહ્યું છે કે હવે આ વસ્તુમાં જે એક તરફ મુસ્લિમ પક્ષનો દાવો છે કે આ ઘટના કોર્ટની અંદર સ્ટે ઉપર છે છતાં ડિમોલાઇઝ કરવામાં આવ્યું, બીજી તરફ girsomnath જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે આ માટે તેમણે નોટિસ રીતસરની પાઠવી હતી, ત્યારે પણ તેઓ દ્વારા ખાલી કરવા માટે છેલ્લો સમય પણ આપવામાં આવ્યો હતો. ત્યારે અલગ અલગ જે મત સામે આવી રહ્યા છે ને જે હવે Gujarat Highcourt માં સમગ્ર મામલો પહોંચ્યો છે, ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કયા પ્રકારનો નિર્ણય આ કેસમાં આવે છે. અને કહેવાઈ રહ્યું છે કે સત્તાવન એકર જેટલી જમીન છે તે ખાલી કરાવવામાં આવી છે, ડિમોલાઇઝ કરવામાં આવી છે. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું.